અને બે સ્કૂલ બસ ડિટેન થઈ છે અને એના પરમિટ ભંગના એના મેમો આપવામાં આવેલા છે કુલ કેસો આજે વીસ કેસો ડિટેન થયેલા છે બે લાખ એકત્રીસ હજાર જેટલો દંડ થયો છે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સસ્તા અનાજના દુકાનદારોએ લેખિતમાં રજૂઆત કરી પવિત્ર શ્રાવણ માસ અને તહેવારોને ધ્યાને લઈ સરકારી અનાજની દુકાનમાં પૂરતો જથ્થો પહોંચાડવાની માંગ કરી દુકાન સંચાલકોએ તુવેર દાળ ઘઉં ચોખા તેલ સહિતનો પૂરતો જથ્થો પહોંચાડવાની માંગ કરી સુરેન્દ્રનગર અને વઢવાણ સહિત જિલ્લાભરના સરકારી અનાજની દુકાનોના સંચાલકોએ રજૂઆત કરી ઘણા બધા લાભાર્થી ગ્રાહકો દુકાનમાંથી અનાજ વગર પાછા જઈ રહ્યા હોવાનું સંચાલકોએ કહ્યું સરકાર દ્વારા જે વિધિસર જાહેરાત કરવામાં આવી છે પરમિટ સો ટકા મૂકવામાં આવેલ છે સો ટકા પરમિટના અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના ગોડાઉનમાં તોવેદાનનો જથ્થો જેટલા કાર્ડધારકોને પહોંચાડવો જોઈએ એટલો જથ્થો ઉપલબ્ધ નથી તે બાબતે અમે અહીંયા જિલ્લા પુરવઠા શ્રી અને જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીને આ બાબતે અમે ધ્યાન દોરેલ છે છોટાઉદેપુરના છ તાલુકામાં વરસાદ છે બોડેલી છોટાઉદેપુરમાં વરસાદ જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ હાલમાં જોવા મળી રહ્યા છે તો છોટાઉદેપુરના છ તાલુકામાં વરસાદને લઈને જે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે જળ જમાવની પરિસ્થિતિ જોવા મળી રહી છે જે પ્રમાણે આગાહી હતી કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ અને ગુજરાત તરફ આવી રહી છે જે વાયા મધ્યપ્રદેશ આવશે જેના કારણે છોટાઉદેપુર થઈ અને આ સિસ્ટમ સમગ્ર ગુજરાતને ધમરોળી શકે છે હાલમાં છોટા ઉદેપુરથી સમાચાર કે જ્યાં છ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યાનું પણ ફરી એક વખત સર્જન થઈ ગયું છે કેટલીક વિસ્તારોની અંદર પાણી ભરાવાને કારણે હજી પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને ભારે પવન સાથે વરસાદ હોવાને કારણે કેટલાક વૃક્ષો નમી ગયા હોવાની પણ જાણકારી મળી રહી છે તો છોટા ઉદેપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ ફરી એક વખત આ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે કે જે અંદાજીત બે થી પાંચથી છ ઓગસ્ટ સુધી રહી શકે છે જે હવામાન નિષ્ણાંતો પણ હાલમાં જણાવી રહ્યા હતા તે પ્રમાણે હવામાન વિભાગની પણ જે આગાહી જોવા મળી છે તો બે થી છ ઓગસ્ટ આસપાસ આ આખું જે સિસ્ટમ છે ગુજરાતને એક છેડેથી બે છેડે તરફ જતી જોવા મળી શકે છે કેદારનાથમાં ફસાયેલા સત્તર ગુજરાતીઓનું રેસ્ક્યુ કરાયું છે ગણતરીના કલાકોમાં જ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે વરસાદ મારફતે ઉત્તરાખંડ કરાવી અરવલ્લી જિલ્લાના સત્તર સહિત ઉત્તર ગુજરાતના યાત્રીઓ ઉત્તરાખંડમાં મોટી લિંચોલી નજીક ફસાયા હતા અને તેમને હેલિકોપ્ટરની મદદથી સુરક્ષિત રીતે નીચે લવાયા હતા અરવલ્લીના બાયડના વધુ પચાસ યાત્રીઓને બચાવવાયા કેદારનાથ ધામ યાત્રા દરમિયાન ફસાયા હતા યાત્રીઓ यात्री को बद्रीनाथ धाम पहुंचा बार यात्री कुमा किलाक ने पहुंची चाहे। इजा। पर जो है हेली से रेस्क्यू भी स्टार्ट कर दिया गया है अभी तक 98 यात्री जो है वो आ चुके हैं और और यात्रियों को लाए जाने का प्रयास किया जा रहा है कि तो जितना भी पॉसिबल होगा सारे यात्रियों को हम नीचे ला देंगे लेकिन ऊपर भी खाने की रहने की सारी चीज़ों की व्यवस्था है किसी को परेशान होने की आवश्यकता नहीं है जो है हमारा रेस्क्यू भी अच्छे से चल रहा है सोन प्रयाग से सोन प्रयाग तक अब गौरीकुंड से सोन प्रयाग के बीच हमने लगभग पंद्रह सौ लोग को रेस्क्यू कर दिया है और एया, लिफ्ट एयर लिफ्ट से हमने जो है लगभग पाँच के लोग रे, रेस्क्यू कर दिए हैं और जो लिंचोली और भीमबली में भी अभी

જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની અને આનો પ્રારંભ થશે એકસો ચાલીસ કરોડ ભારતીયોથી આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી એક વૃક્ષ માનવતા માટે એક વૃક્ષ આ ધરતી માતા માટે એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે પ્રોજેક્ટ વન ટ્રી ભારે બફારા અને ઉકળાટ બાદ બપોરના સમયે વરસાદ તૂટી પડ્યો આખા અમદાવાદમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા રોડ પર પાણી વહેતા થયા ભારે વરસાદ થી વાતાવરણ માં ઠંડક પ્રસરી વરસાદના કારણે રોડ પર વાહનો થંભી ગયા આ બાજુ ડાંગ જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ પડ્યો વરસાદ પડ્યો સાપુતારા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલથી જરૂર થતા લોકોને ગરમીથી રાહત મળી ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ તો બારડોલી મહુવા પલસાણાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો આ તરફ હવામાન વિભાગે સાત દિવસ સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરી છે જેને લઈને દ્વારકાના દરિયામાં જોરદાર કરંટ જોવા મળ્યો બપોર પડતા જ દરિયો તોફાની બની ગયો હતો કાંઠા પર તેજ પવન સાથે ઊંચા મોજા ઉછળ્યા કાંઠા પર દસ થી બાર ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા દ્વારકા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ બાદ નદી નાળા છલકાયા છે ત્યારે સલાયામાં એક યુવાનને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું ભારે પડ્યું ધોળા દિવસે મોત દેખાઈ ગયું સલાયા નજીક એક કોઝવે પ્રચંડ વેગમાં પાણી વહી રહ્યું છે પાણીનો પ્રવાહ એટલો છે કે અહીંથી કોઈ નીકળે તો તે તણાઈ જાય આમ છતાં જળ સામે જંગ લડવા માટે એક યુવાન બાઇક લઈને કોઝવે પર ઉતર્યો જેવી બાઇક કોઝવે પર ઉતરી તુરંત જ બાઇક સ્લીપ થવા લાગી પૂરના પાણીમાં બાઇક ચાલક તણાવવા લાગ્યો યુવાને કોઝવેની દિવાલ પકડી લેતા યુવાનનો બચાવ થઈ ગયો પરંતુ થોડી વાર માટે યુવાનને મોત દેખાઈ ગયું દાહોદ જિલ્લામાં વરસાદને પગલે નદીનાળામાં નવા નીરની આવક થઈ છે જાલોદ તાલુકાના નાળા ડેમમાં પંચ્યાસી ટકા પાણીની આવક થઈ છે ડેમની પૂર્ણ સપાટી બસો પંચોતેર પોઈન્ટ નવસો મીટરની છે હાલ ડેમ ચલોચલ ભરાઈ ગયો છે ડેમની સપાટી વધવાની શક્યતાને લઈ સાવચેતીના ભાગરૂપે સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે વાનપુર ચિત્રોડિયા ધાવડિયા મહુડી માંડલી ખુટા મુનખોસલા અને થિરકા ગામને એલર્ટ કરાયા છે સાવચેતીના પગલા લેવા સંબંધિત સ્થાનિક લોકોને ગ્રામ પંચાયત તેમજ તલાટી કમ મંત્રી મામલતદાર પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારીને સૂચના પણ આપવામાં આવી છે રાજકોટમાં વરસાદ બાદ રોડ પર ખાડાઓનો જબરો વિકાસ થયો છે એક પણ રોડ એવો નથી રંગોળી હોય ખાડા છવાયો છે ત્યારે ખાડાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે રાજકોટમાં નજીવા વરસાદી તંત્રની પોલ ખોલી નાખી છે ત્યારે વરસાદી પાણીના કારણે રાજકોટ મહાનગરપાલિકાની અણધડ કામગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે ટુ વ્હીલર લઈને જતા વૃદ્ધ પાણી નિકાલની કુંડીમાં ગરકાવ થયા સ્થાનિક લોકોની મદદથી વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા હતા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વૃદ્ધને હાથ પકડી બહાર કાઢવામાં આવી રહ્યા છે કુંડીમાં પડી જતા વૃદ્ધની ની થઈ હતી વાયરલ વિડીયો ગ્રીનલેન્ડ ચોકડી પાસેનો છે દાહોદ પોતાના ખાતાની આબરૂના ધજાગરા કર્યા છે એક ઘરમાં ચોર ત્રાટક્યા અને પોલીસને ફોન કર્યો તો પોલીસ ફોનમાં લવારી કરતી રહી ગઈ અને ચોર ચોરી કરી ફરાર થઈ તાલુકાના લીમડીમાં એક મકાનમાં કેટલાક ચોર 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 હથિયારો સાથે ધાડ પાડવા માટે આવ્યા હતા હતા રાત્રે ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ્યા આવ્યાની મકાન માલિકને જાણ થતા હું ઉડી ગઈ હતી તે કંઈ કરે તે પહેલા જ તસ્કરોએ અંદર પ્રવેશીને આતંક મચાવવાનો શરૂ કર્યો મકાન માલિકને ઘરમાં પૂરી ઘરમાં ચોરી કરવાનું શરૂ કર્યું મકાન માલિકે તેમના ભાઈને ફોન કરી પોલીસને જાણ કરવા કહ્યું જે બાદ પોલીસને ફોન કરતા પોલીસને ફોન કર્યો

સુરત ટ્રાફિક પોલીસના ટોઈંગ કર્મીઓની દાદાગીરી દિવસે દિવસે વધી રહી છે પાર્કિંગમાં વાહનો હોવા છતાં તેને ટોઈંગ કરીને લોકોને પરેશાન કરવામાં આવે છે ત્યારે આ વખતે તો ટોઈંગ કર્મીએ હદ કરી નાખી એક વાહનની સાથે સાથે તેના માલિકને પણ ટો કરી દીધો થયું એવું કે પાર્કિંગમાં વાહન હતું તેને ટોઈંગ કર્મી ઉપાડ્યું જેને લઈને વાહન ચાલકે ટોઈંગ કર્મી સાથે રકજક કરી પણ ચા કરતાં કેટલી ગરમ હોય તેમ ટોઈંગ કર્મીએ વાહન ચાલકની કોઈ વાત સાંભળ્યા વગર તેમને